અને હવે સાંભળજો, રાજસ્થાનની ધરતીમાં ઝાલોરથી માંડી અને એક એક પછી રજવાડા ઉપર ચડાઈ કરતો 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 અલાઉદ્દીન ખિલજી નીકળે છે. રાજસ્થાનમાંથી, ઝાલોરમાંથી અલાઉદ્દીન ખિલજી નીકળ્યો, પોતાની ધૂર્ત મંગળ દરિયા જેવી ફૌજ લઈ પાટણ જવાના રસ્તા માટે જ્યારે નીકળતો થયો, હાલતા હાલતા બનાસકાંઠાની ધરતી વારાહીપુર મેં આપને કીધું આયા, જ્યાં મોટું મંદિર હતું, એ શિખરબંધ મંદિરને તોડવા માટે જેથી અલાઉદ્દીન ખિલજીએ 1353માં એ ચડાઈ કરેલી. આ બનાસકાંઠાની ધરતીમાં જે પાદરમાં હું તમે હિમાલયમાં બેઠા છી, ત્યાં વિધર્મીઓના ટોળા ઉતર્યા, દરિયા જેવડી ફૌજ વિધર્મીની હતી. 1353માં આ ચડાઈ કરવામાં આવી અને ચડાઈ કરવામાં આવી તો પેલું મંદિર તો તોડી નાખ્યું વારાનું, મૂર્તિ ખંડિત કરી નાખી. પણ જ્યાં ઢીમણનાગ આજ પણ બિરાજે છે મંદિરમાં, જે ભગવાન બિરાજે છે એ ઢીમણનાગનું મંદિર હતું, એના શિખર માથે જે અલાઉદ્દીન ખિલજીના માણસો આમ ઘા કરવા જાય ત્યાં તો ઇતિહાસ તમે આ જાણો છો, આ ધરતીના માઢુડા બધા છો, પણ હું જાણું છું એટલું તમને કહી દઉં કે તેથી મંદિર માથે શિખર માથે અલાઉદ્દીન ખિલજીના માણસો વિધર્મીઓ આમ ઘા કરવા જાય, સાંભળજો, ઢીમાના પાદરમાં કેવો ભગવાન બેઠો છે. ઇતિહાસ એનો ગવાહ છે, ઇતિહાસ એની સાક્ષી પૂરે છે. ખાલી ભરોહો મૂકજો, દુનિયામાં ક્યાંય જવાની જરૂર નથી યાર. એ પાદરમાં તમારા બેઠો છે આ ધરણીધર દાડો અને ઢીમણ નાગ. અલાઉદ્દીન ખિલજીની દરિયા જેવી ફૌજ હતી, ઝાલોર ભાગી આવી અને મંદિર ઉપર શિખર ઉપર જ્યારે આમ પ્રહાર કરવા જાય, તોડવા જાય, ત્યાં તો શિખરમાંથી ઢીમણ નાગનું જ્યાં મંદિર છે એમાંથી મોટા મોટા ભમરા ઉડ્યા અને અલાઉદ્દીન ખિલજીની આખી ફૌજ જે હતી, જે આખી વિધર્મીઓની ફૌજ હતી, એના ઉપર એક એક ભમરા જ્યારે ઉડવા મંડાણ્યા અને અલાઉદ્દીન ખિલજીને ખબર ન રહે કે હવે આ શિખર અમારાથી તૂટે. એ દરિયા જેવી ફૌજને અલાઉદ્દીનના પાદરમાંથી ભાગીને જવું પડ્યું હતું. આ ઢીમણ નાગ બેઠો છે, કોના બાપની તેવડ છે કે અમારા શિખર ઉપર કોઈ ઘા કરી જાય. એક એક ભમરા નીકળ્યા અને આખી ફૌજને ભાગછૂટ થઈ ગઈ. જે માલ પોતાના માલ માટે, પોતાની જાન માટે આ ગામ છોડી નીકળી ગયેલા, એને થોડા સમય પછી ખબર પડી કે અલાઉદ્દીન ખિલજી ઢીમણ નાગના મંદિરના શિખરને તોડવા માટે જાય અને મોટા મોટા ભમરા શિખરમાંથી ઉડ્યા અને આખી ફૌજને ભાગવું પડ્યું. બનાસકાંઠાની ધરતીમાંથી આ પરચો ભાળીને અલાઉદ્દીન ખિલજી જેવાને અહીંથી ભાગવું પડ્યું. ત્યારે બધા પાછા આવ્યા કે પરચાધારી તો આપણો બાપ પાદરમાં બેઠો છે, હવે આપણે ક્યાંય ભાગવાની જવાની જરૂર નથી. ઈ ઢીમણ નાગાય બિરાજે છે કે અલાઉદ્દીન ખિલજીને જવું પડ્યું પાછળ. અને બીજી વાત સાંભળજો, આ પટેલો પણ બધા છે, મેં ઇતિહાસ વાંચ્યો છે, એની વાત આપને કહું. મંદિર તોડી નાખ્યું અલાઉદ્દીન ખિલજીએ, શિખર તોડ્યું અને જે મૂર્તિ હતી વારાની એની જાગમાંથી ભગવાન ભોળાનાથનું, હવે જાણો છો અહીંયા જાંગેશ્વર મહાદેવ બિરાજે છે, એની સ્થાપના થઈ. પણ એક નહીં, બે નહીં, ત્રણ નહીં, 125 વર્ષ હવા હવા વર્ષ સુધી મૂર્તિ ખંડિત કરી નાખી. બીજી મૂર્તિ બેહારવી પડે આપણા હિન્દુના શાસ્ત્રના, આપણા સનાતનના નિયમ પ્રમાણે. અને હવા હવા વર્ષ સુધી એ સિંહાસન ઉપર શાલિગ્રામની પૂજા કરી છે. મંદિર ખંડિત કર્યું અલાઉદ્દીન ખિલજીના માણસોએ, વિધર્મીઓએ.
ત્યારે ઈ સિંહાસન માથે શાલિગ્રામની મૂર્તિ મૂકીને 125 વર્ષ સુધી જેની પૂજા અર્ચના કરી. વર્ષો વ્યા ગયા. હવે સાંભળજો, મુસાળો ભગવાન કેમ બેઠો છે આયા. અડધી રાતનો મજર ભાગેલો, ટમરા ત્રમ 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 ટમરા બોલવા માંડેલા. અને આવા ટાણે ધરણીધર મહારાજ સાહેબ સપનામાં આવે છે, રુદા ભગતના સપનામાં આવે છે. અને સપનામાં આવ્યો ભગવાન અને એટલું કીધું કે રુદા ભગત, વ્યાજાવારી વલ્લભના ડુંગરાની ગાળીઓમાં વાસાવાડા, અને વાસાવાડામાં હું શું, મને લેવા માટે તમે આવો, મારે ઢીમા આવવું છે. અને આવું સપનું જયારે આવ્યું રુદા ભગતને કે મારે ઢીમા આવવું છે, મને લેવા માટે આવો. આ થોડા ઇતિહાસની વાત કરું છું તમને. આ પાદરમાં આપણે જેના સાનિધ્યમાં આવડા મોટા કથા મંડપથી આપણે મળ્યા છીએ, તો એ પરંપરાની એકાદી વાત થઈ જાય તો મને મજા આવે. જે ડાયરાના માધ્યમથી આપણે મળ્યા છીએ વાત કરું છું આપને. રુદા ભગતના સપનામાં ભગવાન આવ્યો. સાંભળજો, સાયન્સ નથી ઉકેલતો આ ઘટનાને. જ્યાં શ્રદ્ધા હોય, જ્યાં ભરોહો હોય, ત્યાં તો ભગવાન ઝેરના ઘૂંટડા પીવા આવ્યો છે. એ દાખલા તમે મેં જોયા છે. ઝેર પીધા છે ભગવાને દ્વારકા વાળાએ. અને તેથી રુદા ભગતના સપનામાં આવી અને એટલું કીધું કે વાસાવાડા આવી જાઓ, મારે તમારી હારે આવવું છે. તેથી રુદા ભગત એટલું કહે છે કે પ્રભુ, હે હામળિયા, હે ધરણીધર મહારાજ, તને લેવા માટે મારે આવવું પડે તો મારી આગળ ક્યાં વાહન હતું, મારી આગળ ક્યાં તને લાવવા માટે કાંઈ હતું? અને તેથી આ મુસાળો ભગવાન ધરણીધર સપનામાં રુદા ભગતને એટલું બોલ્યા હતા, સાંભળી લ્યો ભગત, તમારા ન્યા ગાયને ન્યા બે, તમારા ઘરે ગાય છે, એ ગાય બે વાસરડાને જન્મ આપશે અને બેને ચંદનના તિલક કરેલા હોય તો માનજો ધરણીધર દાદો તમારી ભેળો છે. હું સપનામાં આવીને તમારી હારે વાત કરું છું. તમારા ફળિયામાં, તમારા આંગણામાં જે ગાય છે એ ગાયને બે વાસરડા આવે અને એને કપાળમાં ચંદનના ટીલા કર્યા હોય તો માનજો ધરણીધર મુછાળો ભગવાન ભેળો છે. સાંભળ્યો કે દાદા પછી કે 6 મહિના જવા દેજો, 6 મહિના જવા દેજો. ઘણાની કહેવત છે ઘરની ગાના બળદ ન હોય, પણ સાંભળજો, સાંભળ્યો બોલ્યો છે કે 6 મહિના જવા દો, એ નાના નાના વાસડા થાય, બળદ નથી બનાવવાના. અને વાસરડાના ખંભે ધોહરું મૂકી દો અને ગાડું લઈને વયા આવો રુદા ભગત, હું તમારી હારે આવવા માટે ઢીમા તૈયાર છું. હવે આ તો જીભાન દીધી કે તમારી ગાય વિહાય એના બે વાસડા આવે, એને ચંદનના તિલક કપાળમાં હોય તો માનજો ધરણીધર બોલ્યો છે. રુદા ભગતને એમ થયું કે આ તો ભગવાન છે, સપનું સાચું હોય તો મારે જોવું છે, પરમાણ મારે જોવા છે. સાહેબ થોડાક સમયમાં આંગણામાં ગાયે બે વાસરડાને જન્મ દીધો. જેમ ભગવાને આવીને કીધું સપનામાં ધરણીધર મહારાજે, એમ બેને ચંદનના તિલક કપાળમાં જોયા. રાણાજી ચંદનના તિલક જોયા કપાળમાં, એટલે નક્કી થઈ ગયું મારો ભગવાન છે તો ખરો, મને સપનું ખોટું નથી આવ્યું, મારો સાંભળ્યો છે આયા. અને હવે સાંભળજો, 6-6 મહિનાના બે વાસરડા, 6-6 મહિનાના વાસરડા થયા એટલે પોતાના ભાઈબંધને કીધું, ગદાધર એનો ભાઈબંધ હતો ગદાધર, એને કીધું કે હાલો આપણે જવું છે, મને સપનું આવ્યું હતું. શ્રદ્ધાવાળા માણસો આવું માને, અને શ્રદ્ધા હોય એને ખબર ન પડે કે આવું બને ખરું. ઢીમાના ઇતિહાસની તમને વાત કરું છું. મને સપનું આવ્યું અને સપનામાં મને કીધું કે વાસાવડા આવી જાઓ અને હું તમારા ભેળો આવવા માટે તૈયાર છું. આ વાસરડા આવ્યા, કપાળમાં ચંદનના તિલક હતા, તો હવે ગાડું જોડવું પડશે. ટૂંકમાં વાત કરું, ગાડું જોડ્યું, ગાડું જોડી અને બે ભાઈબંધ, રુદા ભગત આ પાદરમાંથી અને એનો ભાઈબંધ જીવ જેવો પોતાનો ભાઈબંધ ગદાધર, આ બે જણા ગાડું લઈને ધીરા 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 હાલતા થઈ ગયા. હાલતા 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 વાસાવડા પૂગ્યા. પણ મૂર્તિ ગોતવી ક્યાં? ધરણીધર દાડો બેઠો ક્યાં છે? ક્યાં ભગવાન છે આ સાંભળ્યો? એક દી, બે દી, ત્રણ દી ગોતતા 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 ભગત થાકી ગયા. એમાં એક દી રાતે નીંદર આવી ગઈ ભગતને કે મને ભગવાન સપનામાં આવ્યો અને કાલ ગામમાં પાછો જાવ મારે વાતું કરે દુનિયા, અને દુનિયા એમ કે આ તો ઢોંગીલો લાગે છે, આ તો ખોટું બોલતો લાગે છે. હે દ્વારકા વાળા, હે મુરલીધર મહારાજ, મારા પારખા તો નથી લેતો ને? એ અડધી રાતનો જ્યાં મજર ભાંગ્યો, મૂર્તિ ગોતવા નીકળેલા રુદા ભગત, અને તેથી આ ઢીમાના પાદરમાં બેઠો ભગવાન પાછો સપને આવ્યો કે રુદા ભગત, તમે તો મારા ભગત છો અને ભગત માટે તો ઝેરના ઘૂંટડા ભગવાને પીધા છે. ટાણું આવ્યું તેથી નરસિંહ મહેતાને ત્યાં મામેરા પૂર્વા સાંભળ્યો બનીને આવ્યો છું, અને ટાણું આવ્યું ને તેથી ધાંગધ્રાની જેલમાં સહી કરવા હું જ આવ્યો છું. મુજાતા નહીં, નીંદર ઉડી જાય, તમે જાગી જાઓ. તો રુદા ભગત, તમે જ્યાં હુતા છો, જ્યાં તમારી પથારી છે, ત્યાંથી 125 ડગલા આગળ, 1 2 3 4 5 એવા હવાહો ડગલા આગળ હાલો. એક જાળી છે, પાંદડા પડ્યા છે, એને આઘા કરજો વેલાને. હું તમારી હારે આવવા માટે તૈયાર છું. આંખ ઉઘડી, ભરોસો હતો, વિશ્વાસ હતો, મારો ભગવાન મારી હારે ખોટું બોલે નહીં. રુદા ભગત ઉભા થયા અને હવાહો ડગલા આગળ હાલી અને જ્યાં જાળી આમ વેલા આઘા કર્યા ત્યાં તો મુસાળો ભગવાન જ્યાં સામળિયાની મૂર્તિ છે ભગવાન હામાં દર્શન આપ્યા હો. અને રુદા ભગતને કહું મડી તૂટવા કે મારો ભગવાન આવી ગયો, મારો ભગવાન આવી ગયો, મારો ભગવાન આવી ગયો. ધરણીધર મૂંઝવણ ક્યાંથી? હવે સાંભળજો. બે જ ભાઈબંધ હતા, એટલે આવડી મોટી મૂર્તિ મારે ઉપાડવી કેમ, લઈ કેમ જાવી, ગાડામાં મૂકવી કેમ? રુદા ભગત અને આયા ગદાધાર બે મૂંઝાણા કે આ મૂર્તિ કેમ મૂકવી મારે? હે પ્રભુ દયા કર, હે નાથ, હે દયાળુ. પણ જ્યારે જ્યારે ભક્તોને જરૂર પડી ને તેથી ભગવાન એક તુલસીના પાંદડે તોળાઈ ગયો છે. અને તેથી મુસાળા ભગવાને એટલું કીધું તું કે જેમ ફૂલ હોય એવો હળવો વજન કરું છું, મૂર્તિ ઉપાડીને મૂકી દો ગાડામાં. અને તેથી મુસાળા ભગવાનની, ધરણીધર મહારાજની એ મૂર્તિ છે એ આયા રુદા ભગતે ઉપાડીને ગાડામાં મૂકીને ગાડું ધીરું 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 ધીમા હામું હાલતું થઈ ગયું. આ બાજુ ધીમા હામે ગાડું હાલતું થઈ જાય. રસ્તામાં સિરોહી સ્ટેટ આવે છે, સિરોહી ગામ આવે છે.
અને સિરોહીમાં ખબર પડી કે ગાડામાં કોઈ મોટી મૂર્તિ લઈ અને ઢીમા બનાસકાંઠામાં જાય છે. એટલે એને કીધું કે જવા ન દેતા, રોકી લો ગાડાને. અને એને કહો કે જે મૂર્તિનો વજન છે એ ભારોભાર તમારે હોનું દેવું પડે અમને, અને જો એટલું હોનું આપો તો જ અમારી હદમાંથી તમારું ગાડું આ મૂર્તિ લઈને જવા દે ઢીમા સુધી, બનાસકાંઠામાં બાકી ન જવા દે. રાજના માણસોનો હુકમ હતો, આડા ઉભા રહી ગયા. આ તો ભગત હતા, રૂડા ભગત હતા. એને ધરણીધર મહારાજને વળી યાદ કર્યો કે મુસાળા ભગવાન, તમારું સપનું આવ્યું ને તમને લેવા માટે ગાડું જોઈને આ આવ્યો. અને જેમ બોડાણાના ગાડે ભગવાન દ્વારકા વાળો બેઠો એમ તું મારા ગાડે બેઠો. અને આ રાજાના માણસો ગાડું ઊભું રાખે, મારી આગળ ક્યાં હોનું હતું? આ મૂર્તિ ભારોભાર હોનું હતું ક્યાં મારી આગળ? હું શું આય મૂકું? અને તેથી ભગવાન મુસાળાએ કીધું, તું ઉપાધિ કરવાની જરૂર નથી રૂદા ભગત, તમારા કાનમાં જે ઠાંસિયો પહેરેલો છે ને હોનાનો, એ કાઢીને મૂકી દો ત્રાજવામાં, મૂર્તિ ભારોભાર કરી દો, માનજો કે હું ધરણીધર તમારી ભેળો હાલું છું. અને તેથી આ કાનમાં પહેરેલો રૂદા ભગતનો હોનાનો જે ઠાંસિયો હતો એ ઠાંસિયો કાઢી અને સિરોહી મહારાજા સ્ટેટ હતા, જે પોતે રાજા હતા, એને માણસોને કીધું કે અમે તૈયાર છીએ, પણ મારા ધરણીધરને મારે ઢીમાના પાદર સુધી લઈ જવા છે. કે તો તમે એક કામ કરો, આ મૂર્તિની ભારોભાર હોનું મૂકો આયા. તો એમને એમ હતું રાજને કેટલું હોનું આવે. તેથી કાનમાંથી ઠાંસિયો કાઢી અને હોનાનો જે ઠાંસિયો હતો એ ત્રાજવામાં મૂકી અને આ બાજુ ભગવાન ધરણીધરની મૂર્તિ મેલી અને કીધું જોખી લ્યો, માપી લ્યો. સાહેબ, એક કાનમાં પહેરેલો નાનો એવો ઠાંસિયો હતો અને ભગવાનની મૂર્તિ હારોહાર. સાહેબ, પરચા તો ન્યાથી ચાલુ થઈ ગયા હતા ધરણીધરના. ભરોસો તમે રાખજો, તમને કહું છું, પરચા તો ન્યા માર્ગમાં ચાલુ થઈ ગયા હતા. ધરણીધર આવે છે ઢીમાના પાદર સુધી. કાનમાંથી કાઢેલા ઠાંસિયા ભારોભાર ભગવાનની મૂર્તિ થઈ. અને આ બાજુ રાજાએ કીધું કે હવે એક કામ કરો, તમે ઠેઠ ઢીમાના પાદર સુધી ભેળા જાઓ અને ધરણીધર દાદાની આ સામળિયાની મૂર્તિ ઢીમા પૂગે ત્યાં સુધી આને ઊની આંચ નો આવી પડે. રાજના માણસો ભેળા હાલ્યા અને ગાડું ધીરે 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 બનાસકાંઠાની ધરતીમાં આ ઢીમાના પાદરમાં એ ગાડું પૂગ્યું રૂદા ભગતનું. ભાઈ હો, બે વાસરણા હાલે, ભગવાન મૂર્તિ, ભગવાનની મુસાળા ભગવાનની મૂર્તિ આવી. હું ન ભૂલતો આવું તો 1477માં જ્યારે ભગવાનની મૂર્તિ આવી ઢીમાના પાદરમાં, ત્યારે 1477માં આ મૂર્તિની પ્રતિષ્ઠા કરવામાં આવી. આ મંદિરની પહેલી પ્રતિષ્ઠા 1477માં કરવામાં આવી. અને આજ પણ આ શિખરમાં 52 52 ગજની ધજાયું ફડાકા મારે છે. અને હજી કોઈ બનાસકાંઠાની ધરતી સામે મીટ માંડે અને મારો મુસાળો હામાં ડગલા નો ભરે.